આગળ સમાચારમાં વાત કરશું. આમોદ તાલુકાના ઇખર જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદના દોરા ગામે સ્વામિનારાયણ મંદિર પરિસરમાં ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અધ્યક્ષસ્થાને આ તમામ કાર્યક્રમ થયો હતો. જિલ્લા તાલુકા પંચાયતના હોદ્દેદારો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજર રહીને નવા વર્ષની શુભેચ્છાઓની અપીલ પણ કરી હતી. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ દેશમાં થયેલા વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપી હતી અને દેશ નવા ભારતના માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો હોવાનું પણ જણાવ્યું હતું. તેમણે ઉપસ્થિત જન સમુદાયને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ માટે પણ પ્રેરણા આપીને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે સંકલ્પબદ્ધ થવાની અપીલ કરી હતી. આ ઉપરાંત ધારાસભ્યએ દોરા ગામ માટે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગામમાં હળપતિ આવાસ યોજના હેઠળ 30 જેટલા આવાસો મંજૂર કરવામાં આવ્યા છે. અને અંતમાં તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લો વિકાસના નવા શિખરો હવે સર કરશે.
આજ રોજ દોરા મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઇખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું, જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને સ્નેહ મિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે, આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ સ્નેહ મિલનનું આયોજન થયું છે અને એ દોરા ગામની અંદર સૌ આગેવાને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો. સરપંચ શ્રી તેમજ તેમના ચૂંટાયેલા જે સભ્યો, ડેપ્યુટી સરપંચ વગેરે, તેમજ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય ઘનશ્યામભાઈ તેમજ ઇખરના ઘનશ્યામભાઈ તેમજ આછોદના ચૂંટાયેલા સભ્ય એવા મેલાભાઈ, સૌ તાલુકા પંચાયતના સભ્યો, પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ એપીએમસીના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ વગેરે સારી એવી સંખ્યામાં આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહી સૌ કાર્યકર્તાઓ એક સાથે મળીને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરે એવા સંકલ્પ સાથે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે એવી પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.